સમાચારમાં નજર કરીશું સુરત ઉપર, તો સુરતના કામરેજ તાલુકાના વાવ પાસે એક ચોંકાવનારી ઘટના સામે આવી. એક શ્વાન એક વર્ષની બાળકીને ઉઠાવી ભાગી ગયું, જેથી તેની માતા અને સ્થાનિક લોકો તેની પાછળ દોડી ગયા, પરંતુ માસૂમ બાળકીનો કોઈ પત્તો ન લાગતા પોલીસની મદદ લીધી. કલાકોથી પોલીસ દ્વારા માસૂમ બાળકીની શોધખોળ કરવામાં આવી રહી છે, છતાં હજુ સુધી તેનો કોઈ ભાળ મળી નથી. કામરેજ પોલીસ તથા સ્થાનિક મજૂરો, આજુબાજુની સોસાયટીના લોકો સહિત બસોથી પણ વધારે માણસો એક વર્ષની માસૂમ બાળકીને શોધવા માટે કામે લાગ્યા છે. સવારથી ડોગ સ્ક્વોડ પણ ઘટના સ્થળે પહોંચી શ્વાન માસૂમ બાળકીને કઈ બાજુ લઈને ભાગી ગયું છે તે દિશામાં તપાસ હાથ ધરવામાં આવી.
ના સાડા નવ વાગે મને ફોન આવેલો તો હું અહીંયા દોડીને આવેલો સાઈડ પર. એટલે મજૂરે કીધું કે ભાઈ છોકરીને બાળકીને લઈને કૂતરું જતું રહ્યું છે. પછી એ લોકો હતા, અમે લોકો હતા, એમ બધા મળીને પાંચસોથી સાતસો માણસ હતા બધા. જો અહીંયા બધે તપાસ કર્યો તો રાતના કૂતરું છોકરીને વીખતું હતું ત્યારે અમે લોકોએ જોયેલું, પણ અમે પાસે ગયા ને તો એ કૂતરું પાછું એને લઈને જતું રહ્યું છે. પછી કાંઈ હાથમાં આવ્યું નથી. પછી સવારે કામરેજ પોલીસ સ્ટાફને બધા અમે લોકો હતા તો એ કૂતરું અમને જોવા મળ્યું હતું. અમે એની પાછળ પાછળ બહુ દોડ્યા પણ અમને હાથ.
ઘટનામાં બસરી રિસોર્ટની બાજુમાં સરનમ સોસાયટી આવી છે, ત્યાં આદિવાસી લોકો જે પેલા મકાન બનાવવાનું કામ કરે છે, ત્યાં મજૂરના કોઈ છોકરું ઉચકી ગયું હતું એકાદ વર્ષનું, અને એમનું હજુ સુધી શોધખોળ કરી કાલની પર મળ્યું નથી.
અ, અગાઉ આ પ્રકારની ઘટનાઓ બનેલી છે ક્યારે અને કઈ રીતે તંત્ર તકેદારી રાખે?
આ ઘટના પહેલી વાર જ અમારા બની છે અને હવે અમે તકેદારી રાખશું કે આવું બીજી વાર બને નહીં.
સુરત ગ્રામ્ય જિલ્લાના કામરેજ પોલીસ સ્ટેશનની હદમાં આવેલા વાવ ગામ છે. આ વાવ ગામ પાસે એક બંસરી રિસોર્ટ આવ્યો છે અને બંસરી રિસોર્ટ પાસે એક કન્સ્ટ્રક્શન સાઇટ ચાલુ છે. આ કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર એક મધ્યપ્રદેશના બેન છે, જેમનું નામ છે ટીટાબેન અજુભાઈ અડ. આ બેનના પતિ જે અજુભાઈ છે એ અને એને પત્ની બંને જણા આ કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર મજૂરી કામ કરે છે અને ઝૂંપડામાં રહે છે. આ બેનના પતિ પોતાના વતનમાં ગયેલા હતા અને બેન એની નાની એક વર્ષની બાળકીને નીચે સુવરાવી અને પોતે ઘરકામ કરતા હતા. એ વખતે ગઈકાલે રાત્રિના લગભગ સાડા નવ વાગ્યાના અરસામાં એક કૂતરો આવેલો હતો અને કૂતરાએ એની એક વર્ષની બાળકી છે એના મોઢામાં લઈ અને કૂતરો ભાગવા લાગેલો. આ જે ટીટાબેન જે છે એમણે તરત જ કૂતરાની પાછળ દોડેલા અને બૂમ બૂમ કરેલી, જેના કારણે આજુબાજુમાં જે મજૂરોની વસ્તી છે એ બધા દોડી આવેલા અને આ કૂતરાની પાછળ દોડેલા. પરંતુ બાજુમાં એક ખાડી છે ને ખાડી પછી તરત જ ખેતરો આવેલા છે, જેમાં શેરડીના ખેતરો છે અને અવાવરું જગ્યા જેવું છે, જંગલી ઝાડવા છે અને આજુબાજુમાં જે શેરડીના ખેતરો છે એમાં ખૂબ શોધખોળ કરેલી, પરંતુ કૂતરું ભાગવા લાગેલું. આજુબાજુમાંથી ઘણા બધા લોકો એકત્રિત થયેલા, તેમણે પણ આ કૂતરા ને ચુંગાલમાંથી બાળકીને છોડાવવા માટે દોડાધામ દોડધામ કરેલી, પરંતુ કોઈ સફળતા મળેલી નહીં. કામરેજ પોલીસને જાણ કરવામાં આવેલી અને તાત્કાલિક કામરેજ પોલીસનો સ્ટાફ રાત્રિના સમયે જ સ્થળ ઉપર તાત્કાલિક પહોંચી ગયેલો.
લગભગ તમામ કામરેજના પોલીસ સ્ટાફને સાથે રાખી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એડી ચાવડા અને એમની ટીમે દ્વારા આખી રાત આ બાળકીને શોધવા માટેના પ્રયત્ન કરેલા. આ બાબતે ફાયર બ્રિગેડના સ્ટાફને બોલાવવામાં આવેલો, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની ટીમને બોલાવવામાં આવેલી હતી. ત્યારબાદ ડોગ સ્ક્વોડ અને એફએસએલના અધિકારીઓનો પણ સંપર્ક કરી તેમને પણ સ્થળ ઉપર બોલાવી અને બાળકીને શોધવા માટેના પૂરતા પ્રયત્નો કરવામાં આવ્યા. તેમ છતાં પણ હજુ સુધી